અંકલેશ્વર હસ્તી તળાવ રોડ પર ડામર પાથર્યો પણ રોલર ફેરવવાનું ભૂલાઈ જતા અનેક બાઇક ચાલક પડ્યા હતા. ગાબડા પૂરવામાં પણ વેઠ ઉતારી હોવાનું જોવા મળ્યું હતું. માર્ગ અને મકાન વિભાગની અનદેખીથી ઇજારદાર અને કર્મચારીની આળસથી ટુ વ્હીલર ચાલકો ફસાઈ જવાની સાથે પટકાયા હતા. અંકલેશ્વર શહેરથી જૂના નેશનલ હાઈવે નંબર આઠ તેમજ ગડખોલ ટી બ્રિજ જોડતો માર્ગ હાલ મુખ્ય માર્ગ બનવાની સાથે રોજના હજારો વાહનો અવરજવર કરી રહ્યા છે. આ વચ્ચે અતિશય વ્યસ્ત માર્ગ પર ચોમાસા દરમિયાન અને વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે ગાબડા પડી ગયા છે. આજ રોજ તંત્રનું ગાબડા પૂરવાનું મુહૂર્ત નીકળ્યું હતું. જો કે તેમાં પણ કર્મચારીની આળસ અને વહીવટ તંત્રની અનદેખી સામે આવી છે. ગાબડા પુરાવાનું કામ જેને સોંપવામાં આવ્યું છે તેના દ્વારા ગાબડા પર ડામર પાથરવામાં આવ્યું હતું. જો કે તેના રોલર ફેરવવાનું ભૂલી આગળ ચાલ્યા ગયા બાદ જ્યાં ડામર પાથર્યો હતો ત્યાં ડામરનો લોચો વળી ગયો હતો અને બાઇક ચાલકો કે મોપેડ ચાલક અંદરથી પસાર થાય તો તેઓ સ્લીપ થઈ રહ્યા હતા તેમજ રોડ પર પટકાઈ રહ્યા હતા. અનેક લોકો તંત્રની બેદરકારીને લઈ ભારે હાડમારી બેઠવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જીનવાલા રોડ છેલ્લા છ માસથી અતિ બિસ્માર બન્યો હોવાની સાથે ધૂળની ડમરીઓ ઉડી રહી હોવા છતાં આજ દિન સુધી તેના સમારકામ પ્રત્યે અનદેખી કરી રહ્યા છે, જેને લઈ રોજ બરોજ વાહન ચાલકો હવે શારીરિક માનસિક આપદા વેઠી રહ્યા છે.